Atma saxatkar. Hu sharir nathi, હું આત્મા છું. આ શરીરની અંદર રહું છું, પણ શરીરથી પર છું. હું નિષ્કામ છું, હું નિરાકાર છું, હું નિર્મોહી છું. પ્રકૃતિના ગુણોને લીધે શરીર કર્મ કરે છે. અહંકારથી હું એમ માનું છું કે હું કર્મ કરું છું. આ જ મારા કર્મ બંધનનું કારણ છે. આત્મા કર્મ બંધનથી પર છે, પણ અહંકાર જ મનુષ્યને બાંધે છે. હું અહંકારથી પર છું. હું નિષ્કામ છું. હું આસક્તિ રહિત શુદ્ધ આત્મા છું. હું શુદ્ધ આત્મા છું. જગતના કોઈ પણ જીવોને મેં કોઈ પણ પ્રકારનું દુઃખ આપ્યું હોય તો તે તમામ જીવને હું માફી માગું છું, અને કોઈ જીવે મને દુઃખ આપ્યું હોય તો હું તેમને માફ કરું છું. મારા તરફથી કોઈ જાતનો ભય રહેશે નહીં. હું તેમને અભય આપું છું. હું આસક્તિ રહિત શુદ્ધ આત્મા છું. હું નિરાકાર છું. હું ઓમકાર સ્વરૂપ છું. હું જ્ઞાતા દ્રષ્ટા છું. હું જ્ઞાન દ્રષ્ટિવાળો છું. હું svayam prakashit chhu. હું સ્વયં જ્યોતિ સ્વરૂપ છું. હું કૃષ્ણ ભગવાન જેવો શુદ્ધ આત્મા છું. હું પરમાત્મા જેવો જ શુદ્ધ આત્મા છું. આ શરીર તો પ્રકૃતિનું બનેલું છે, પાછું પ્રકૃતિમાં મળી જાય છે. શરીરનો નાશ થાય છે, પણ આત્માનો નાશ થતો નથી. આત્મા અખંડ છે, સર્વવ્યાપી છે, સર્વ જગ્યાએ છે, નિર્ગુણ છે, નિરાકાર છે, ઓમકાર સ્વરૂપ છે. ઓ.